તો તમને એક મસ્ત ચીજ બતાડું જે પાછળ છે, તો વીડિયો બને રહેજો, મજા આવશે. તો જો આ છે કંકોડા. જો આટલા કંકોડા વીણી આપણે, આટલા ને આટલા બીજા છે, તો મતલબ જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા બ્લોગમાં જઈએ વાડી તરફ કામ કરવા. તો વરસાદવાળું વાતાવરણ છે, આવે એવું તો છે, આવે કે નહીં એવું નક્કી નથી. તો જઈએ છીએ ખેતરમાં, આવશે તો ઘરે આવતા રહીશું અને નહીં આવે તો કામ કરશું. તો હું તમને બતાવું કેવું છે વાતાવરણ. તો જો 7:30 થયા છે અને અંધારું અંધારું છે અને આવતો હોય એવું લાગે તો છે, પણ કંઈ પડતો નથી એટલે ખબર નહીં હવે. જો આવું છે વ્યૂ, કાળું કાળું પણ. તો જો પહેલાં કેવું વાતાવરણ હતું અને અત્યારે કેવું છે. તો ઝીણા ઝીણા સાટા પડે છે અને ખબર નહીં આવે. તો આપણે જઈએ છીએ ખેતરે, જઈએ ત્યાં જઈને જોઈએ કામ થાય કે નહીં. અડધા વરસાદ નથી આવ્યો, હાલે માપનું કણ કણ પડે છે. કરીએ કામ ને વધારે આવશે તો આવતા રહીશું, નહીં નહીં આવે તો કામ કરશું. તો જઈએ હવે ખેતરે. તો આવી ગયો રસ્તા, એટલે તો અહીં છે પાછળ ગામ ને આવી ગયો છે અહીં. તો હવે જઈએ ખેતરે, તો મળું તમને ખેતરે જઈ. તો તમને એક મસ્ત ચીજ બતાડું જે પાછળ છે, તો વીડિયો બને રહેજો, મજા આવશે. તો જો આ છે કંકોડા, હવે થઈ ગયા છે, બે જ છે, વધારે નથી દેખાતા. હશે વેલામાં જોવા પડે. આ છે વેલા કંકોડા, નહીં બે તો લાગ્યા છે, વધારે નથી. તો આપણે એક આપણા ફ્રેન્ડનો વીડિયો જોતા હતા જે ચાર ધામની, મતલબ ચાર ધામની યાત્રા કરે છે, જે યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ ને બદ્રીનાથ. તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં લઈશ ને આઈ બટન પણ આપે, તો તમે ભાઈને સપોર્ટ કરજો. ભાઈ ચાર ધામની યાત્રા કરશે અને એ પણ સાયકલથી. તો યમુનોત્રી એ દર્શન કરી લીધા છે ને જાય છે ગંગોત્રી તરફ. તો ભાઈને સપોર્ટ કરજો ને કોમેન્ટ કરતા આવજો.
તો આવી છે આપણી મગફળી ને અત્યારે આવું કંઈક વ્યૂ છે. ને પપ્પા અને ભાઈને લીંદે છે, તો જઈએ આપણે ત્યાં લીંદવા. તો ચાલુ છે કામ લીંદવાનું, તો જોઈએ હવે શું થાય. થોડું બાકી છે તો લીંદીએ અને પછી શું પ્લાનિંગ થાય, અહીં કામ કરવાનું છે કે જવાનું છે ઘરે ત્યાં કામ કરવા, તો જોઈએ હવે. જો આટલા કંકોડા વીણી આપણે, આટલા ને આટલા બીજા છે, તો મતલબ છે 200-300 ગ્રામ જેવા. તો તમને હું ઘરે જઈને બતાડું કે અત્યારે ઠેલી નથી આપણી જોડે. તો જઈએ આપણે વાડીએ, ટાઈમ થઈ ગયો જવાનો. તો આવશું ફરી સાંજે. લીંદવાનું છે આપણે, અહીં લીંદવાનું છે, તો જઈએ હવે. તો આપણે જઈએ. આ ગાડી વહેલો હતો તો જોવા કે ત્યાં કંકોડા છે કે નહીં, તો હોય તો જોઈએ, વીણીએ, ના હોય તો જઈએ ઘરે. તો બતાવું તમને. તો જો અહીં રહ્યો વેલો, અહીં છે, પણ હજુ નાનો છે વેલો. ને અહીંયા તો એ ઉપર ચડી ગયો છે, જોઈએ હવે છે કે નહીં. જો અહીં વેલો છે અને હજી તો ફૂલ જ આવે છે, અહીં નથી લઈએ. ને અહીં તો નથી બીજો વેલો, તો અહીં તો નથી. ચલો જઈએ આપણે ઠેકાણે ઘરે. ત્યાંના ઉપર મસ્ત ચડી ગયો હતો, પણ આ વખતે કાપી ગયેલી છે ને એટલે હજુ બરોબર વેલો નથી ચડ્યો, કે ગઈ વખત તો ઉપર પથરાઈ ગયો હતો મસ્ત. તો મળું તમને ઘરે જઈને.
તો વાતાવરણ છે સવાર જેવું, તો એ વરસાદ આવે તો સારું. કતીક કતીક ચાલુ છે. તો જઈએ આપણે ઘરે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. આવું છે કંઈક રસ્તો. જઈએ હવે, કેમ કે આપણે મોડું થાય છે, દૂધ કાઢવાનું છે ને એટલે. તો આજના વિડીયોમાં આટલો જ. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાર સુધી જય જવાહર, જય આદિવાસી.